સમિતિની કાલે પહેલી બેઠક છે. રાજનાથ સિંહની અધ્યક્ષતામાં આ બેઠક મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ બેઠકમાં ભાગ લેશે. મેનિફેસ્ટો સમિતિમાં ભૂપેન્દ્ર પટેલનો પણ સમાવેશ કરાયો છે. મતદાનના પ્રચારના અંતિમ દિવસે આ મેનિફેસ્ટો જાહેર કરાશે. મેનિફેસ્ટોમાં અનેક આકર્ષક જાહેરાતો ભાજપ કરી શકે છે. હિતેન અમારી સાથે જોડાયા છે. હિતેન, શું હોઈ શકે છે મેનિફેસ્ટોમાં? મુખ્યમંત્રી પણ ટીમના સભ્ય છે. બિલકુલ, તો હિતેન પાસે ફરીથી જઈશું. તો શું હોઈ શકે છે આગામી 5 વર્ષનું વિઝન? શું મેનિફેસ્ટો હોઈ શકે છે? એક તરફ કોંગ્રેસે 5 મેનિફેસ્ટોની વાત કરી છે, બીજી તરફ ભારતીય જનતા પાર્ટી મેનિફેસ્ટોમાં શું આ વખતે લઈને આવે છે એના પર પણ સૌની નજર રહેશે. હિતેન અમારી સાથે જોડાયા છે. હિતેન, મેનિફેસ્ટોમાં આ વખતે શું કોઈ ખાસ હોઈ શકે છે?
બિલકુલ, જુઓ, બીજેપીએ જે હિસાબે કહ્યું હતું કે મહિલા, યુવા, ખેડૂત અને ગરીબ, આ જે ચાર વર્ગ છે તેના પર સૌથી મોટો ફોકસ જે છે તે ભારતીય જનતા પાર્ટીનો હવે રહેવાનો છે. આ ચાર વર્ગને જ ભારતીય જનતા પાર્ટીએ દેશની સૌથી મોટી જાતિ ગણાવી છે, એટલે નિશ્ચિત તૌર પર ભારતીય જનતા પાર્ટીનો મેનિફેસ્ટો જે છે તે આની ઈર્દ ગીર્દ ફરવાનો છે. એક યાત્રા પણ જે છે તે મેનિફેસ્ટોને લઈને ચલાવવામાં આવી હતી. ઈમેલ આઈડી, મોબાઈલ નંબર આપવામાં આવ્યા હતા કે લોકો પોતાના સજેશન્સ આપે કે આ વખતે ભાજપની સરકાર પાસેથી તેમને શું જોઈએ છે. એટલે તે તમામ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હવે ગઈકાલે જે છે મેનિફેસ્ટો કમિટીની જાહેરાત કરવામાં આવી હતી. રાજનાથસિંહને અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. ગુજરાતથી મુખ્યમંત્રીનો પણ મેનિફેસ્ટો કમિટીના સદસ્ય તરીકે સમાવેશ કરવામાં આવ્યો હતો. તો આવતીકાલે 1 એપ્રિલે પ્રથમ બેઠક મળવા જઈ
બિલકુલ બિલકુલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આભાર હિતેન, આપની પાસે આવીશું. આપણે સીધા પહોંચીએ જૂના.